આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા ખાતે કરવામાં આવી હતી. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના અધ્યક્ષસ્થાને આ ઉજવણી થઈ હતી. અહીં મામલતદાર કચેરી પાસે તાલુકા શાળાના મેદાન ખાતે યોજાયેલા યોગ દિવસના કાર્યક્રમમાં આશરે બે હજારથી વધુ લોકો જોડાયા હતા. આ તકે વાતાવરણ યોગમય થઈ ગયું હતું. આ ઉજવણીમાં રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષિત શિક્ષકોએ યોગ બોર્ડના પ્રોટોકોલ પ્રમાણે યોગ તથા પ્રાણાયામ કરાવ્યા હતા. આ તરફ સાંસદ પરસોત્તમ રૂપાલાએ નવી પેઢી વધુમાં વધુ યોગ વિદ્યા સાથે જોડાઈ સ્વસ્થ બને તેવી અપીલ કરી હતી. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ બાળકો અને યુવાનોમાં મોબાઈલ જેવા ગેજેટના ઉપયોગથી તણાવ વધી રહ્યો છે, ત્યારે શરીર અને મનના સ્વાસ્થ્ય માટે યોગ એકમાત્ર ઉપાય હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ સહિત અનેક અગ્રણી અધિકારીઓ જોડાયા હતા.